My dear parents, જો તમારું બાળક 3 વર્ષનું હોય અને એને પીપી લાગે ત્યારે ચડ્ડીનું બટન તમે ખોલી દો છો? એને જ્યારે વેફરનું પેકેટ આપો છો ત્યારે એ ખોલીને આપો છો? જો હા, તો ક્યાંક ને ક્યાંક આપણે ભૂલ કરી રહ્યા છે. મારો કોઈ એવો ઈરાદો નથી કે તમે એને સર્વિસ ન આપો, પણ એને તમે ડિરેક્શન આપો કે આ રીતે બટન ખોલી શકાય, આ રીતે વેફરનું પેકેટ છે એ ઓપન કરી શકાય. એટલા માટે એમને કરી નથી આપવાનું, પણ એમને ડિરેક્શન આપવાનું છે. એનો મતલબ એવો થાય કે બાળકને સંઘર્ષ કરવા દ્યો અને એમના સંઘર્ષને માન આપો. આ ચૂકી ન જતા. પ્રત્યેક ક્ષણે આપણે યાદ રાખવું પડશે કે આપણે બાળકને પાંગડા બનાવવા નથી, બાળકને સંઘર્ષપૂર્ણ વાતાવરણમાં મૂકવા છે, કારણ કે આપણે એમને ચેમ્પિયન બનાવવા છે. ભૂલી ન જતા. Thank you.